અંબાજી ભાદરવી પૂનમ મેળામાં પાણી પુરવઠા વિભાગની પાણીદાર વ્યવસ્થા અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા લાખો લોકોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે અને પાણીની કોઈ તકલીફ ન પડે તે માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીદાર વ્યવસ્થા કરવામાં આવી છે લાખોની સંખ્યામાં આવતા યાત્રિકોની જરૂરિયાતને પહોંચી વળવા અંબાજીમાં રોજનું અઠયાવીસ લાખ લીટર પાણી પુરવઠો અવિરત પૂરો પાડવામાં આવે છે મેળામાં આવતા પદયાત્રિકો અને સેવા કેમ્પ સહિત મેળાની વ્યવસ્થામાં રોકાયેલા સ્ટાફને પીવાના પાણી સહિત વપરાશના પાણીની પૂરતી સુવિધા મળી રહે તે માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર મિહિર પટેલે જુદી જુદી સમિતિઓ સહિત પાણીનો પુરવઠો સતત જળવાઈ રહે તે માટે કાર્યપાલક ઇજનેર અજય દરિયાના અધ્યક્ષ સ્થાને પાણી પુરવઠા સમિતિની રચના કરી હતી તેમના નેતૃત્વમાં પાણી પુરવઠા વિભાગના સ્ટાફ દ્વારા અંબાજીના તમામ વિસ્તારોમાં અવિરત પાણી પુરવઠો પૂરો પડાય છે અંબાજી આવતા રસ્તાઓમાં ઠેર ઠેર પીવાના પાણીની વ્યાપક સુવિધાઓ જોઈને યાત્રિકો આ વ્યવસ્થાના પણ વખાણ કરી રહ્યા છે અજય નગરિયા કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા પાલનપુર જય અંબે તારે ભાદરી મહામેળો બે હજાર પચીસ તારીખ એક સાત એક નવ પચીસથી સાત નવ પચીસ સુધી જે આયોજન કરેલ છે તંત્ર દ્વારા એની અંદર પાણી પુરવઠા વિભાગ દ્વારા કુલ સત્તર ટાંકીઓ આપણા જે પેગોડા યાત્રાધામ વિકાસવાળાએ બનાવેલા છે એમાં રિફિલિંગ વધતા પાંત્રીસ પાર્કિંગો જે બનાવેલા છે એમાંથી દાતા રૂટ ઉપર પચીસ અને બીજા અડાદ રૂટ ઉપરના તથા ગબ્બર રૂટ ઉપર ચાર પાણીની ટાંકીઓ અને બસો બ્યાસી પોઈન્ટ પોલીસ રાવટીઓના તમામને પીવાનું શુદ્ધ પાણી પાણી પુરવઠા વિભાગ દ્વારા પૂરું પાડવામાં આવે છે વધુમાં દર આ બધાનું મેનેજમેન્ટ કરવા માટે ટોટલ અમારી પાંચ ટીમો છે મોનિટરિંગ માટે એ સતત ક્લોરિનેશન વત્તા દરેક ટાંકીઓ ખાલી થાય એ પહેલાં ભરાઈ જાય એ માટેની વ્યવસ્થા કરે છે વધતા અંબાજીમાં પ્રોપર ટોટલ અઠ્યાવીસ લાખ લીટર પાણી પાઇપલાઇન દ્વારા આપવામાં આવે છે એમાંથી અઢાર લાખ લીટર ધરોઈ ડેમ દ્વારા તથા બીજું દસ લાખ લીટર લોકલ સોર્સ દ્વારા આપવામાં આવે છે ક્લોરિનેશન સતત કરવામાં આવે છે અમારી પાંચ ટીમો દ્વારા ક્લોરિનની ચકાસણી કરવામાં આવે છે અને એ રીતે પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવામાં આવે છે